બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અત્યારે પડતા પર પાટો જેવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી કુદરતી આફતોને કારણે ખેતીમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. તાજેતરમાં ભારે વરસાદના કારણે મગફળી અને બાજરીના પાકને પણ મોટો ફટકો પડ્યો છે. આ મુશ્કેલીઓ વચ્ચે હવે જિલ્લામાં ખાતરની અછત સર્જાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે, પરંતુ વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી જ ખેડૂતોને સતત નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ કુદરતી આફતોએ પાકને નષ્ટ કર્યો છે, તો બીજી તરફ વાવેતરના સમયે જ ખાતરની અછતને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઉનાળાના વરસાદથી બાજરીના પાકને નુકસાન થયું હતું, ત્યારબાદ ચોમાસા અને ઉનાળામાં મગફળીના પાકને પણ ભારે વરસાદથી મોટું નુકસાન થયું છે. આખી સિઝન દરમિયાન ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. હવે નવા વાવેતર સમયે ખાતરની અછત સર્જાઈ છે, જેને કારણે ખેડૂતો વહેલી સવારથી જ ખાતર લેવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘ દ્વારા બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમની મુખ્ય માંગણીઓ આ પ્રમાણે છે. ખેડૂતોના પાકને વરસાદથી નુકસાન થયું છે, તેમને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. ખાતરના વધેલા ભાવો અને તેની અછત અંગે યોગ્ય નિર્ણય લેવામાં આવે. ભારતીય કિસાન સંઘના આગેવાનોએ ચેતવણી આપી છે કે જો સરકાર ખેડૂતલક્ષી નિર્ણયો નહીં લે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે અને તેની તમામ જવાબદારી સરકારની રહેશે.